નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો Gyan Sadhna Scholarship પરીક્ષા વિશે એક ન્યૂ અપડેટ આવી છે, જે આવનાર પરીક્ષા છે બાર માર્ચના રોજ યોજવાની છે. તેમાં તારીખમાં જે છે ફેરફાર કરવામાં આવ્યો હતો, તમને ખબર જ છે. ત્યાર પછી એક બીજી એક નવી અપડેટ આવી છે, તે અંગે હું તમને આજે વાત કરવાનો છું. તે શું છે નવી માહિતી, તો એ માહિતી જોવા માટે વિડીયો તમે લાસ્ટ સુધી જોજો, બિલકુલ સ્કીપ ના કરતા. અને ખાસ વિડીયોને એક તમે લાઇક કરી દો, તેમજ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો ખાસ સબસ્ક્રાઈબ કરી દો. અને WhatsApp group, Telegram group, Telegram ચેનલને હજુ સુધી જોઈન ના કર્યું હોય તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ છીએ. તો નવી અપડેટ એ છે કે જે Gyan Sadhna Scholarship પરીક્ષા જે બારમી યોજાતા, મતલબ કે આ બાર તારીખ છે, બાર એપ્રિલના રોજ જ્ઞાન સાધના પરીક્ષા લેનાર છે. પરંતુ ઘણા વિદ્યાર્થીઓના મેસેજો અને ફોન આવતા, કોમેન્ટો પણ આવતા હતા કે અમારી બાર તારીખે સ્કૂલની એક્ઝામ છે, જે સ્કૂલની એક્ઝામ છે ધોરણ આઠના વિદ્યાર્થીઓ બાર તારીખે, એવો લોકો બધા વિદ્યાર્થીઓ કહેતા હતા. તો હવે સરકારે જે પરિપત્ર બહાર પાડ્યો છે અને Gyan Sadhna Scholarship પરીક્ષા જે બાર તારીખે છે, એટલા માટે હવે જે શાળાકીય પરીક્ષા છે તે એકવીસ તારીખે લેવાશે. બાર તારીખની જગ્યાએ એકવીસ એપ્રિલના રોજ પરીક્ષા છે તે યોજવાનું આયોજન કર્યું છે. તમે જોઈ શકો છો, સ્કોલરશીપ અને શાળા આશ્રમ શાળા પ્રવેશ પરીક્ષાનું આયોજન બારમી એપ્રિલ થતાં પરીક્ષામાં ફેરફાર કરાયો છે. જે તમારું બારમી બાર તારીખે જે પેપર હતું અથવા બાર તારીખે જે પરીક્ષા ચાલુ થાય છે તે હવે ચેન્જ થઈને હવે ડાયરેક્ટ એકવીસમીએ ચાલુ થશે, એટલે કે એકવીસ એપ્રિલે ચાલુ થશે. તો મિત્રો, આ હતા ખાસ અને અગત્યના સમાચાર. પહેલાં તમે જોઈ શકો છો કે જે એકેડમિક કેલેન્ડર છે તેમાં ધોરણ નવથી અગિયારમાં તારીખ સાતમીથી ઓગણીસ એપ્રિલ સુધી વાર્ષિક પરીક્ષાનો જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પરંતુ હવે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ તેમજ જે આશ્રમ શાળામાં આશ્રમ શાળામાં જે સમાવેશ કરી દેવામાં આવ્યો, એટલે કે હવે એક જ પરીક્ષાના આધારે સ્કોલરશીપ અને આશ્રમ શાળામાં પ્રવેશ મળશે. તો હવે આશ્રમ શાળામાં જે પ્રવેશની નવી જોગવાઈ લાગુ કરવાના કારણે પરીક્ષાની તારીખ લંબાઈને બારમી એપ્રિલ કરવામાં આવી, તમને ખ્યાલ જ હશે. તો હાલની સ્થિતિમાં હવે સ્કોલરશીપ અને જે સ્કૂલમાં એડમિશન માટે લેનારી પરીક્ષા, સ્કૂલની પરીક્ષા એક દિવસ એક જ દિવસે લેવી પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. તો આ આવી સ્થિતિ હતી, તો એ મુદ્દે ચર્ચા વિચારણા કરીને જે સરકારી જે પરીક્ષાની તારીખ છે તે બારમીએ રાખી હતી અને હવે છે શાળાકીય પરીક્ષા છે તે એકવીસ તારીખે લેવાશે. તો જે સ્કૂલની વાર્ષિક પરીક્ષા આગામી બારમી એપ્રિલના બદલે એકવીસ એપ્રિલના રોજ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. એટલે કે હવે બારમી એપ્રિલના બપોરે બારથી અઢી કલાકે સ્કોલરશીપ અને આશ્રમ શાળાઓ માટે જે પરીક્ષા લેવાની જાહેરાત કરવામાં આવી છે તે યથાવત રહેશે. સ્કૂલોએ પોતાની બારમી લેનારી પરીક્ષા આગામી એકવીસમી એપ્રિલના રોજ લેવાની રહેશે. મિત્રો, ખાસ તમારો જે ડાઉટ હતો, તમારી જે મૂંઝવણ હતી દૂર થઈ ગઈ છે. એટલે કે હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી કે પરીક્ષા છે બારમી તારીખે જ સ્કૂલની લેવાશે એવું નથી. હવે છે જ્ઞાન સાધના પરીક્ષા છે બારમી તારીખે, એની તૈયારી કરજો. આજે એકવીસ તારીખે જે સ્કૂલની પરીક્ષા છે, વાર્ષિક પરીક્ષા છે, તે સ્કૂલ લેવલની એકવીસ તારીખે લેવાશે. તો મિત્રો, આ હતો આજનો અને ઇન્ફોર્મેટિવ વિડીયો. આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયોને જો લાઇક કરવી તો કરી દેજો મિત્રો, અને ખાસ તમારે કંઈ પણ પ્રશ્ન હોય યા મૂંઝવણ હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.